સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં હિન્દુ મંદિરોને તોડી પાડવા માટેની નોટિસ અપાઈ હોય, જેના વિરોધમાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં આવેલ અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવે છે અને અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસો અપાઈ છે. શું વિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અડચણરૂપ થઈ રહ્યા છે? તેવા આક્ષેપો સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને લખાયેલા પત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર મજારો તથા મસ્જિદો ઊભી છે, તેમજ મજારો દિવસે ને દિવસે વિસ્તરી રહ્યા છે, ડેવલપ થઈ રહ્યા છે. શું આ આંધળા અને ગાંડા થઈ રહેલા વિકાસને દેખાતું નથી? સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આતંકલગી શાસનને હિન્દુ મંદિરો જ અડચણરૂપ કેમ થઈ રહ્યા છે? મજારો, મસ્જિદો કેમ નહીં? શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે? તેવા આક્ષેપો કરાયા હતા.
પરિચય.
કમલેશભાઈ કેડા, દક્ષિણ gujarat પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
આજે કયા કયા બે મુદ્દા ઉપર આવેદનપત્ર આપવા આવેલા છે?
આજે પહેલો જે વિષય છે એ જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. તો આ હુમલો કરનારને સખત સજા મળે અને આ હુમલો કરાવવામાં જે ભારતના જે મુસ્લિમો છે જમ્મુ કાશ્મીરમાં જે એને સહારો આપી અને એ પાળે પોસે છે એને પણ સખત સજા મળે. એ માટે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનું આજે આખા ભારતની અંદર આવેદનપત્રનો એક કાર્યક્રમ છે અને ચાર વાગે આખા ભારતની અંદર પૂતળા દહનનો કાર્યક્રમ છે. બીજો વિષય છે એ સુરત મહાનગરપાલિકાની અંદર આવતી જે મંદિરો છે, અગિયાર જેટલા પૌરાણિક મંદિરો છે, ચારસો વર્ષ, ત્રણસો વર્ષ, બસો વર્ષ જૂના આ મંદિરોને એક નોટિસ પાઠવવામાં આવી છે. તો અમારી માગણી છે કે મંદિરોની કાંકરી પણ ખરવી ન જોઈએ, કારણ કે રોડ ઉપર મજારો અને મસ્જિદોની ભરમાર હાર છે. આને જો કંઈ ન થતું હોય તો વિકાસની ખાલી હિન્દુત્વને એટલે કે હિન્દુઓને જરૂર નથી. એટલે આ મંદિરને કંઈ પણ તોડવાની કોશિશ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જલ્લદ કાર્યક્રમો આપશે.
હિન્દુ હિતની વાત કરવા વાળી સરકાર સત્તા ઉપર હોય અને નોટિસ આપવાની હોય તો કઈ રીતે મૂલવો છો આને?
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એક સ્વતંત્ર સંગઠન છે, ક્યારેય કોઈ રાજકીય પાર્ટીનો પક્ષ નથી લેતો. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુત્વના મુદ્દા ઉપર અમે એના સપોર્ટમાં હોઈએ છીએ. પણ હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર પણ જો મંદિર તોડતી હોય, મંદિર તોડવું એ ગજનીનું કામ છે, એ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાણે છે. તો આવા ગજનીના કામ કરવાનું ભારતીય જનતા પાર્ટી બંધ કરે, નકર બાકી હિન્દુત્વની વાત કરવાવાળી સરકારને સપોર્ટ છે, અમારે ભાજપને સપોર્ટ નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.